નમસ્કાર મિત્રો, હું છું આપનો DESHIGUJJU VINUTHAKOR. ફરી એકવાર કીર્તિપટેલ લાઈવ બનીને કંઈક ઘણા બધા આક્ષેપો લગાવી દીધા છે અને ઘણા બધા વિવાદની અંદર ઘણા બધા લોકોને સામેલ પણ કરી છે કરી ચૂકી છે. અમને બે ત્રણ દિવસથી માહોલ થોડોક ઠંડો પડી ગયો હતો અને આપણને એવું પણ લાગતું હતું કે હવે કીર્તિપટેલ થાકી, બરાડા પાડી પાડીને પાડીની જેમ બોઘેડા પાડી પાડીને પેલું પાડું જેમ ભૂસ્યું થાય ને એની માને ધાવણ ધાવવા ઓલે જેમ બરાડા પાડે ને રોજ એવી રીતે દારૂ પીને અગિયાર વાગે ને દસ વાગે લાઈવ કરીને બેસી જાય ને બરાડા પાડ પાડ કરે. હા, પણ બે ત્રણ દિવસથી એનું લાઈવ નહોતું આવતું તો આપણને બધાને એમ થઈ ગયું હતું કે હવે થાકી ગઈ ને સોની મોની સંતાઈ ગઈ, પણ એવું નથી ને આ તો વળી પાછી આવીને ફાટી. હા, ગઈ રાત્રે જ મેં એનું લાઈવ જોયું અને બહુ જોરદાર રીતે એન્ટ્રી મારી. તમે જુઓ તો એટલા બધા આક્ષેપો લગાવવા માંડી છે, વાત જવા દો, અને કોઈ કહેવા વાળું જ નથી કહો. હા, પેલા દારૂ પીવાનું ને પછી બરોબરનો નશો આવે એટલે લઈને બેસી જવાનું લાઈવ કરું અને દુનિયાના ગુજરાતના તમામ લોકોને ગુમરાહ કરવાના, જેના તેના ઉપર આરોપો લગાવવાના. ઠંડી પડવાનું નામ જ નથી લેતી, બોલો, કોઈ કહેવા વાળું જ નથી આ આખા ગુજરાતની અંદર. બિચારા લાલોભાઈ આહિર પણ એને સામે બરાડા પાડી રહ્યા છે ને ધમકાવી રહ્યા છે ને કેટલી બધી ગાળો આપી રહ્યા છે. રોયલ રાજા પણ કેટલી બધી ગાળો આપી રહ્યા છે, તમે જુઓ તો. હા, એમના વિડીયા હું પણ જોઉં છું, પણ હવે મને આ શું કરવા માગે છે એ તો આપણને ખબર નથી પડતી. પણ ગમે એટલા ગધાડાની જેમ ગધાડું ભોંકે એમ ભોંકશે ને તોય કોઈ ખજૂરભાઈનો કોઈ ફરક નથી પડવાનો એને. એમાં અધુરામપુરા હવે આપણા લોક સાહિત્યકાર એવા જાણીતા દેવાયતભાઈ ખવડને વચમાં લીધા છે, બોલો. હા, હવે આને શું કરવું છે એ કાંઈ સમજણ પડતી નહીં. અને એમાં પાસે માતા આવી છે એને તો, હા, જેમ પેલા ભુવાજી ધૂણતા હોય ને એવી રીતે ધૂણે છે અને પાગલ થઈ ગઈ છે આમ એકદમ, તમે જુઓ તો. હા, તમને બતાવું જ છું વિડીયો, તમે વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. લાસ્ટમાં તમને બતાવું જ છું કે ચેવી માતા આવી છે ને ચેવી ધૂણે છે, તમે જુઓ ને ચેવા ખેલ કરે છે એ. પણ ગઈ રાત્રે એને લાઈવમાં શું કહ્યું એ પણ તમને સંભળાવું અને એનો આપણે જવાબ આલી દીધો. હા,
ફટાફટ ઊભા રહેજો, હું આઈ.
અમે તો ઊભા જ રહેવાના છે. વાંદરી વંઠેલ કૂતરી, તારે મને લાગે તને બે નંબર આવ્યું છે તેમ જ છે. હવે તું તાર કશું વાંધો નહીં, શાંતિથી જઈને આવી, વાટ જોઈને જ બેઠા છો. તું શું કહેવા માગે હરી? હો, જલ્દી આય.
ગાંડીગીરના વેરાવળમાં જઈને.
ઊભી રે ઊભી રે ઊભી રે, ગાંડીગીરમાં વેરાવળ નહીં, ગુંદાળા ગામ. ઓવે તું એ ભૂલી જી નશામાં, એટલે એમ કેટલો બધો નશો કરીને બેસી ગઈ છે વાંદરી વંઠેલ.
આમ યાદ કરીને બોલ થોડુંક આમ, તારો પછી મારે કોઈક કહેવું પડશે. બોલ આગળ.
કેવા લુખાઓને આપણે જવાબ દેવાનો થતો નથી.
હા તો એમાં શું ખોટું છે? ખજૂરભાઈનું કહેવું હાચું જ છે ને. તું એક નંબરની લુખી છે, તને એવા જવાબ આલવા થોડા કોઈ કોઈ નરવા છે. એ તો હે મારો ભગવાન ગુંદાળા ગામમાં જઈને એ ગરીબોના ઘર બનાવેરો. હા, તારાથી વાળે ના તૂટે. ઓય, તારા મનમાં જે ધારતી હોય ને બરડા પાડતી હોય ને તો રહેવા જ દે, તું જપી જા. હં, બીજું કોઈક કહેતી હતી બોલ.
તમે બધા મારી હારે ઊભા છો ને? મને જરૂર પડે તમે બધા આવશો ને?
હા તો એમાં ચા ખોટું છે? ખજૂરભાઈ કાળી રાતે ને અડધી રાતે અમને એમ કહે ને કે મારે જરૂર છે, મારા મારા ગુજરાતના માણસો, મારા ચાહકો તમે આવો, તો અમે કાળી રાતે વાડ કોટાળી વાડ હોહરા નેહરીને અહીંયાની જોડે જઈને ઊભા રહ્યા એવા છે. તું એમ ના સમજતી કે ખજૂરભાઈ એકલા છે ગુજરાતની અંદર. આખી ગુજરાતની જનતાને આખી પબ્લિક એમની સાથે જ છે. રંડી. હવે બીજું કોઈક કહેતી હતી બોલ.
કરોડો રૂપિયાનું દાન લીધું તો છુપાવ્યું કેમ?
કૂતરી, તને ભૂલ થાય છે. કરોડો રૂપિયાનું દાન લીધું છે, પણ કરોડો રૂપિયાના ઘરે બનાવીને બતાવ્યા છે. તને ખબર પડે છે? ત્રણસો ને છેતાલીસ ઘર બનાવ્યા છે. આ સુડતાલીમું ઘર ગુંદાળામાં ચાલુ છે. હા, આ એક એક ઘરના તું હિસાબ કરવા જાય ને એમનો ખર્ચો કરવા જાય, એમના માણસોનું મેન્ટેનન્સ ખર્ચો ગણવા જાય, ગાડીઓ લાવવી, સાધન લાવવું, બધું બધી વ્યવસ્થા કરવી, આ બધા ટોટલ ખર્ચા ગણવા જાય ને તો કરોડોની અબજો રૂપિયાનો ખર્ચો થઈ શકે. હા, ખાલી તું એક કોકનું સંડાસ મળે ને કેટલા રૂપિયા થાય છે, ગોંડેથી કાઢવાય કાંઠા પડી જાય છે તને. ઓવે, જેટલા વિહે હોવા થાય ને ખાલી કોકનું સંડાસ બાથરૂમ બનાવીને બતાવ. એક તો ધાર્મિક વિડીયો તારો બતાવ કે કોઈને તે પાંચ રૂપિયાનું પાર્લેજી બિસ્કિટ ખવડાવતો હોય ને એવો વિડીયો બનાવીને બતાવ, ખબર પડે. આ ફૂટપાથ ઉપર કેટલા બધા બિચારા લોકો હોય છે, એને ખાલી કોઈક દિવસ એક એક ટક એક ટકનું ભોજન તો ખવડાવીને બતાવ, તો અમે માનશું કે ના. તો આવો તારા હક નથી કોઈના વિશે આવી રીતે બોલવાનો. કૂતરી વંઠેલ. બોલ આગળ. અભળ અભળ, તું કોક અમારા સાહિત્યકાર દેવાયતભાઈ ખવડ વિશે કોક કહેવા માંગતી હતી, એ તને ના પેટમાં હજુ દુખવાનું ચાલુ હોય ને તો એ કઈ રે, હું અભળવું છે શું કહેવા માંગતી હતી.
ત્યાં સ્ટેજના પ્રોગ્રામમાં બોલ ને. હે પાછો કે ખજૂરભાઈ આપણે એકલા ન પડી જાય હો, એને સપોર્ટ કરવાનો છે હો કરીને.
તું ગમે એટલા નખરા કરે ના ગોંડા વેડા કરવાનું તને સારું નહીં લાગતું. જપી જા ગોંડી, ગોંડી, સો ટકાની ગોંડી, દારૂ પી પીને આવા ગોંડા વેડા શું કરે બુડી. હવે તો હાવ આમ યા હાવ હલકટ થઈ ગઈ છે, હાવ હલકટ. એ તો હવે આખી દુનિયાને ખબર પડી ગઈ છે કે તું ગોંડી થઈ ગઈ છે ને તારું મગજ જતું રહ્યું છે બાપા. ઓવે, હવે તારું કોઈ કોઈ સાંભળવાનું નથી. તું ગમે એટલા ધમ પસાડા કરીશ ને તોય. હં, અને હજુ હવેળું છે, સારી હોસ્પિટલમાં જઈને ઈલાજ કરાવ તારા મગજનો, તો કોઈક ઠકાણે આવે બુદ્ધિ. ઓવે, ના કે પછી તારો બા પોત્રી વર્ષની તું થઈ ગઈ છે ને પછી મારો ભાઈએ હાથની ચાલે તારો.
હા, હજુ વળી ચક મળ્યો રહેશે ને જપી જા અને આવા ગોંડા વેડા કરવાનું બંધ કરી દે, સારું લાગશે. હજુ તો મિત્રો તમને આ વિડીયો તમે જુઓ, હજુ તો એને માતા આવી માતા છે કઈ માતા પ્રગટ થઈ છે કઈ ખબર પડતી નથી. હા, ઘરમાં ને ઘરમાં હંતાઈને બેસીને રાતના મોડા જ લાઈવ કરીને બોલવાનું એનો ઘણો શોખ છે ને. હા, હવે કની માતા વળજીને કની માતા પહોંચી ધૂણે જુઓ તમે ખાલી, અને કેવા નખરા કરે છે એ જુઓ તમે. હા, દેવ તો દેવ જ છે, ગમે એને વળગી પડે. હા, આમ ગમે એના વિશે કંઈ ખરાબ તો થોડું બોલાય. ભગવાન જેવા માણસ વિશે આ લવારા કરે એટલે પછી દેવ થોડું સહન કરે. તમે જોઈ લો આ ચેવી ધૂણે છે એ ખાલી, આ આ કૂતરી તમે જુઓ કેટલા વેહ કરી રહી છે એ જુઓ ખાલી.
ડાકલા વાગશે અને અમને સુરતન ચડશે વગાડે.
ખમ્મા દેરા ખમ્મા, શું વાત છે. ઓહો હો હો હો, ચેવી ધૂણે છે તું બુડી, હારી નથી લાગતી, નથી હારી લાગતી. આ મારા વિડિયાનો અવાજ સાંભળીને મારું પાડું બરાડા પાડવા માંડ્યું. ઓવે, આવું ના કરાય ના, શુકમ મરી જાહેરી, શુકમ મરી જાહેરી, શુકમ લેવરી જાહેરી. વોદરી કૂતરી આમ જપી જા, જપી જા. તારું તો સટક્યું પણ આ બીજાને આ વસ્તીનું શું કેમ સટકાવે હેરી? કાંઈ એમ લાઈવ થઈ થઈ ને આ તું પછી જો કોકનું વધારે સટકી ગયું ને તો તું જી હો, હજુ રહી જા, માપમાં રહી જા, સારું કહું છું.
ક્યાં મને લઈ જા, મારે ચકલી બનવું છે.
ના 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 ના, ઓર ગતું જોતી નથી તને લાઈન શું અમારે ભૂસે મરવાનો દાડો આવે. તારું દારૂ, તારી સિગરેટો ને આ બધું, તારા શોખ ને એ બધું અમારે પૂરા કેવી રીતે કરવું? તું તો ચકલી બનીને પછી ઉડી જાય. ના ના, આવો ધંધો અમારે નથી કરવો. તું તારે તારે જે બનવું એ બન, સકલી બન, હવે મારે ઓંદીડી બન, મોદરી બન, જે બનવું એ છૂટ છે, પણ કોઈનું વશમાં નોમ ના લઈશ ને કોઈના વિશે આડાઅવળું બોલવાનું બંધ કરી દે. તું એવું જાણવા માગે છે ખજૂરભાઈનું આ ગુજરાતની જનતાની દિલોની અંદર ખજૂરભાઈનું શું સ્થાન છે એવું જોવા માગે છે? આ ખાલી એક આ એક વિડીયો જોઈ લે. આજ સુધી ખજૂરભાઈ જેને જેને પણ મળ્યા છે ને એને આવી જ વેદના થઈ છે, અને ખજૂરભાઈએ ગરીબોના આંસુડા જ લૂછ્યા છે. ઓવે, તને તો કોકને આહુડા પડાવતા જ આવડ્યું છે. રોડ પાડી, આ જોઈ તું વિડીયો
વેદના છે તમારે, તમને તમને જે વેદના છે ને ગરીબોની, આ આ ઢાળિયું ખાલી એમ જ હતું, એને ઈશ્વર રાખવા વાળો હતો. અને પછી આવ્યો મારો ખજૂર.
જોયું? આ છે ખજૂરભાઈના પ્રેમની તાકાત. હા, આ છે એમની ચાહત. કોઈ પણ માણસ એમને જો અચાનક મળી જાય ને તો હર્ષના આંસુથી આમ રડવા લાગે છે. હા, અને ખજૂરભાઈ એને પોતાની બાથમાં લઈ અને એના આંસુડા લૂસે છે. એ તે તું જોઈ લેજે, ઘણા બધા એવા વિડીયો છે, તને એમાં જોવા મળશે. બાકી કૂતરી, તું તો ચેક નીકળી હોય ને અને તારો પડસાયો જો કોઈ વ્યક્તિ ઉપર પડી જાય ને તો બિચારા વ્યક્તિની દશા બદલાઈ જાય, એના એના પનોતી બેસી જાય એના જીવનમાં. જો તારો પડસાયો પણ પડી જાય તો આ તારી ઓકાત છે. તારી ઓકાત સંડાસ બરોબર નથી. વાંદરી રોંડ વંઠેલ વંઠીજી છે, ખાઈ ખાઈને વંઠીજી છે, દારૂ પી પીને હેતકનું ખાઈ ખાઈને વંઠીજી છે. બસ, બીજો કોઈ ધંધો જ નથી તારે. ભગવાન જેવા માણસને લઈ ચડી છે, લઈ ચડી છે, એટલે જપી જા. તો મિત્રો, આવી રીતે ને આવી રીતે ખજૂરભાઈના સમર્થનમાં સાથ આપજો, સપોર્ટ આપજો. અને જ્યાં સુધી આ રોંટ બરાડા પાડે ને ત્યાં સુધી આપણે પણ જવાબ આપતું જ રહેવાનું છે. તો જોતા રહેજો વિડીયો આગળ. હવે શું આવતીકાલની રાતે આરી લાઈવ તો કરવાની જ છે, જપશે તો નહીં જ. જીવડા પડ્યા છે ને હરવળે છે અને હરવળે મોજ પડે ને પાછું એમાંય પીવે દારૂ અને પી જાય ને ફૂલ નશો આવે એટલે એ ચાલુ લાઈવ. હા હા, એટલે કશું વાંધો નહીં, ખજૂરભાઈનો વાળ વાંકો થવાનો જ નથી. અને હજુ તો દેવાયત ભાઈને વચમાં લીધા છે, લાલાભાઈ આહિરને વચ્ચે લીધા છે, અને હજુ તો કેટલા કેટલાને આરે નો નોમ બદનામ કરવા માગે, તમે જોજો ખાલી આગળ વિડીયો આવવાના જ છે, તમારા સુધી હું પહોંચાડવાનો છું. તો આવી રીતે સપોર્ટ આપતા રહેજો, સાથ આપતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.